Hello friends, હું છું કલ્પના જુનાગઢથી. મારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સામે એવી રેસીપી લઈને આવી રહી છું જે હેલ્થની અંદર બેસ્ટ હોય અને ટેસ્ટની અંદર મજેદાર હોય એવી કાચી હળદરની એકદમ સુપર ટેસ્ટી સબ્જી. તો વિડીયો જોવાનું ચૂકતા નહીં. શિયાળાની અંદર ખાવાની ખૂબ જ મજા પડી જાય એવું ટેસ્ટી સબ્જી એટલે કે હળદરની સબ્જી. તો આપણે આજે હળદરની સબ્જી બનાવવાના છે. તો પહેલાં એની સામગ્રી જોઈ લઈએ. તો મેં અહીંયા ખમણીને અઢીસો ગ્રામ હળદર લીધી છે લીલી. ત્યાર પછી મેં વન ફોર્થ કપ એટલે કે સાઠ ગ્રામ જેટલું ઘી લીધું છે. ત્યાર પછી લીલું લસણ લીધું છે, સમારેલા લીમડાના પાન લીધા છે, વન ફોર્થ કપ દહીં લીધું છે મોળું, આદું લીધું છે, થોડોક ગરમ મસાલો લીધો છે, ધાણાભાજી લીધી છે અને બાફેલા વટાણા લીધા છે, બે લીલા મરચાં લીધા છે, એક ડુંગળી લીધી છે અને બે મીડિયમ સાઇઝના ટામેટાં લીધા છે. આટલી સામગ્રી આપણને જોશે. હવે આપણે ગેસ ઉપર પેન ચડાવી દીધું છે અને આ જે ઘી લીધું છે આપણે વન ફોર્થ કપ એ આપણે એડ કરી દઈશું, કારણ કે બીજું ઘી છે આપણને વઘારની અંદર પણ જોશે. તમે સબ્જી છે એ ઘીની અંદર જ બનાવજો. ઘીની અંદર જે છે ટેસ્ટ એ ખૂબ જ સરસ આવે છે ફ્રેન્ડ્સ. તો ઘી જ યુઝ કરજો, તમે વધુ ઓછું કરી શકો છો પણ ઘી જ લેવું, તો સબ્જી છે એકદમ ટેસ્ટી બનશે. હવે એની અંદર આપણે જે હળદર લીધી છે એ આપણે એડ કરી દઈશું. માર્કેટની અંદર અત્યારે લીલી હળદર ખૂબ જ સરસ આવે છે, એટલે માર્કેટ ગઈ હતી એટલે મને થયું કે ચલો હળદર લઈ અને આ રેસીપી મૂકી દઈએ. આનું શાક એટલું બધું ટેસ્ટી બને છે ફ્રેન્ડ્સ કે રોટલી પણ ઘટશે. બાળકો હળદર નહીં ખાતા હોય તો પણ ખાતા થઈ જશે, એટલું એનું શાક ટેસ્ટી બને છે. હવે આને આપણે ઘીની અંદર શેકી નાખવાની છે. એનું પાણી બળી જાય ત્યાં સુધી આપણે શેકવાની છે, એટલે એનો ટેસ્ટ સરસ આવે, નહીંતર થોડીક તુરી લાગશે. લોયાની અંદર એવું થયું કે થોડુંક ચોટતું હતું એટલે મેં નોનસ્ટિકની અંદર ટ્રાન્સફર કરી લીધું છે, એટલે શું કે ચોટે નહીં અને એનું જે પાણી છે એ એકદમ બળી જાય, એટલે એનો ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવે. હળદર શેકતા મને દસેક મિનિટ લાગી છે અને તમે જોઈ શકો છો કે એનું ઘી છે એ છૂટું પડી ગયું છે, એટલે આપણે હવે એનો ગેસ છે એ બંધ કરી દઈશું. હવે ગેસ ઉપર આપણે બીજી કઢાઈ ચડાવશું અને એની અંદર આપણે મસાલા એડ કરીશું. પહેલાં એક કટોરી ઘી જોયું હતું, હવે મેં અડધી કટોરી વઘાર માટે ઘી લીધું છે.
આની અંદર આપણે એક ચમચી છે એ જીરું એડ કરીશું. હવે થોડીક હિંગ એડ કરીશું એની અંદર. ત્યાર પછી મેં કડી પત્તા લીધા છે એ એડ કરીશું. ત્યાર પછી મેં બે લીલા મરચાં લીધા છે એ એડ કરી દઈશું આપણે. પચાસ ગ્રામ મેં લીલું લસણ લીધું છે એ એડ કરી દઈશું અને સાંતળી લઈશું. પછી થોડુંક આપણે અદરક એડ કરીશું આની અંદર, એટલે કે આદું એડ કરીશું અને હલાવી લઈશું વ્યવસ્થિત. મેં અહીંયા એક મોટી ડુંગળી લીધી છે એ આપણે એડ કરીશું અને સાંતળી લઈશું ઘીની અંદર. ઘી તમે વધુ ઓછું કરી શકો છો ફ્રેન્ડ્સ. હળદર આપણને ખબર છે કે હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે અને એની અંદર કર્ક્યુમિન નામનું કમ્પાઉન્ડ હોય છે જે આપણા હેલ્થ માટે ખૂબ જ સારું છે. અને હળદર છે એ લીવરનો સોજો ઉતારવા માટે ખૂબ જ ઉપયોગી છે અને શરદી ખાંસીમાં તો આપણને ઉપયોગી છે એ ખ્યાલ જ છે કે હળદર આપણે લેતા હોય છે. એન્ટીઓક્સિડન્ટ છે એટલે કે ગ્લો આપવામાં મદદરૂપ કરે છે. અને આપણે જોઈએ છે ઘણી બધી પ્રોડક્ટ્સની અંદર પણ હળદરનો ઉપયોગ કરવામાં આવે છે, એટલે હળદર છે એ શિયાળાની અંદર ખાવી જોઈએ. ડુંગળી આપણી સતળાઈ ગઈ છે, ડુંગળીને લસણ. હવે એની અંદર આપણે વટાણા એડ કરીશું. જો તમે ડુંગળી લસણ ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. વટાણા છે એ થોડા બાફેલા છે એટલે ઝડપથી ચડી જાય એટલા માટે મેં બાફી નાખ્યા છે. હલ્દીનું શાક ફ્રેન્ડ એટલું બધું ટેસ્ટી બને છે કે તમે આને વારે વારે બનાવશો. હળદર મળતી હશે ત્યાં સુધી તમે આની શાક બનાવશો અને મજા આવી જશે ખાવાની. તમે રોટલા સાથે કે પરોઠા સાથે ખૂબ જ એમ કે મજા આવે છે ખાવાની. તો એકવાર ફ્રેન્ડ્સ જરૂરથી ટ્રાય કરશો. ત્યાર પછી મેં મીડિયમ સાઇઝના બે ટામેટાં લીધા છે એ એડ કરી દઈશું અને થોડીક વાર માટે આપણે એને ચડવા દઈશું. એકાદ મિનિટ ઢાંકી દઈશું. ટામેટાં ચડી જવા આવ્યા છે. હવે આની અંદર આપણે જે હળદર લીધી હતી શેકીને ઘીમાં એ એડ કરી દઈશું. આ જે હળદર છે એ આપણે અંદર એડ કરી દઈશું.
હળદરના ફાયદા તો ફ્રેન્ડ્સ ઘણા બધા છે કે સોજો ઉતારવામાં પણ મદદરૂપ થાય છે. હાર્ટની અંદર આપણે બ્લડ છે એ પ્યોર કરવાનું કામ પણ હળદર જ કરે છે અને કેન્સર માટે ખૂબ જ ઉપયોગી છે. હવે આની અંદર આપણે મીઠું એડ કરી દઈશું, કારણ કે મીઠું બાકી હતું નાખવાનું. મીઠું તમારા ટેસ્ટ મુજબ તમે નાખી શકો છો. હવે આની અંદર આપણે મસાલા એડ કરશું. આ ધાણા જીરું મેં એડ કર્યું છે એક ચમચી. હળદર આપણે એડ કરવાની નથી, કારણ કે આપણે હળદરની સબ્જી બનાવીએ છીએ. મરચું એડ કરી દઈશું આપણા ટેસ્ટ મુજબ. મરચું મારું મોળું છે, તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો. અડધી ચમચી છે એ મેં ગરમ મસાલો એડ કરેલો છે અને હલાવી લઈશું. જો તમને શુગર ફાવતી હોય આની અંદર તો તમે શુગર પણ એડ કરી શકો છો. એકાદ મિનિટ એને ચડવા દેશું મસાલા સાથે. તમે જોઈ શકો છો કે એનું જે ઘી છે એ બધું છૂટું થઈ ગયું છે. હવે આની અંદર આપણે અડધી કટોરી છે એ દહીં એડ કરી દઈશું. દહીં તમને ન ફાવતું હોય તો રહેવા દેવું, કારણ કે એ સિવાય પણ શાક એટલું બધું ટેસ્ટી બનશે કે ઘરના બધા આંગળા ચાટી જશે, એટલું આ શાક ટેસ્ટી બને છે. હવે એને આપણે હલાવી લઈશું અને એકાદ મિનિટ એને ચડવા દઈશું, એટલે બધું જે ઘી છે એ છૂટું પડી જાય. હવે ફ્રેન્ડ્સ, ઘી છે એ છૂટી ગયું છે, આપણી સબ્જી બનીને રેડી થઈ ગઈ છે. એની અંદર આપણે થોડી કોથમીર એટલે કે ધાણા ભાજી એડ કરી દઈશું. હવે ટેસ્ટી સબ્જી આપણું તૈયાર થઈ ગયું છે, તો એની સાથે આપણે ગરમા ગરમ રોટલો બનાવીશું. એની સાથે સબ્જી બહુ સરસ લાગે છે. તમને રોટલો ન ફાવતો હોય તો ભાખરી કે પરોઠા સાથે પણ તમે ખાઈ શકો છો. આપણો રોટલો બનીને રેડી થઈ ગયો છે ફ્રેન્ડ્સ. જો તમને હાથેથી ના ફાવતો હોય તો તમે થેપીને પણ કરી શકો છો.
આપણો સરસ મજાનો ગરમા ગરમ રોટલો રેડી થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલમાં હજી નવા હો અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ફ્રેન્ડ્સ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કારણ કે તમારો જે સપોર્ટ છે એ અમને ઘણું બધું મોટિવેશન આપે છે ફ્રેન્ડ્સ, તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. દરેક સબ્જી હોય છે ફ્રેન્ડ્સ આપણે તેલમાં બનાવતા હોઈએ છીએ, પણ હળદરની સબ્જી એક એવી છે કે આપણે ઘીમાં બનાવીએ છીએ અને ઘીનો ટેસ્ટ કંઈક ઓર જ હોય છે ફ્રેન્ડ્સ. તો આ સબ્જી ઘીમાં બનાવીને એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. તમે માખણ પણ યુઝ કરી શકો છો ફ્રેન્ડ્સ. આપણી સુપર ટેસ્ટી અને મજેદાર હળદરની સબ્જી બનીને રેડી થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. તમે એનો કલર પણ જોઈ શકો છો અને એટલી બધી આ ટેસ્ટી બને છે કે આ તમે બનાવીને ખાશો તો જ તમને ખબર પડશે ફ્રેન્ડ્સ. તો જો આ વિડીયો મસ્ત તમને સારો લાગે તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો ફ્રેન્ડ્સ, અને તમે પણ આ શિયાળાની અંદર આ સબ્જી એન્જોય કરો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધા જ ફ્રેન્ડને જય શ્રી કૃષ્ણ. તમને જો મારી રેસીપી સારી લાગે ફ્રેન્ડ્સ તો તમે મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.